ખેડા જિલ્લાના મહેમદાવાદમાં વિવાદો અટકવાનું નામ નથી લઈ રહ્યા. મતગણતરીના દિવસે ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈના પોસ્ટર દેખાવને લઈને વિવાદ સર્જાયો હતો. જોકે આ મામલે પોલીસ દ્વારા બે યુવકની અટકાયત કરી પૂછપરછ કરવામાં આવી હતી, જ્યાં આ યુવકોએ કંઈક નવું કરવાની ઘેલછામાં આ પ્રકારે લોરેન્સ બિશ્નોઈના પોસ્ટર બતાવ્યા હોવાની કબૂલાત કરી હતી. આ બાદ વોર્ડ નંબર 4ના જીતેલા ઉમેદવાર સાથે સમર્થકનો બંદૂક સાથેનો વીડિયો વાયરલ થતા ફરીથી વિવાદ સર્જાયો હતો. જો કે આ વાયરલ વિડીયોને લઈને મહેમદાવાદ શહેર પ્રમુખ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે અને આ વાયરલ વિડીયોમાં દેખાતી બંદૂક એરગન હોવાનો શહેર પ્રમુખ નિલેશ પટેલ દ્વારા દાવો કરવામાં આવ્યો છે. જ્યારે લોરેન્સ બિશ્નોઈના પોસ્ટર બતાવનાર સાથે ભાજપને કોઈ લેવા દેવા નહીં હોવાની પણ સ્પષ્ટતા મહેમદાવાદ શહેર પ્રમુખ નિલેશ પટેલ દ્વારા કરવામાં આવી છે.
મારું નામ નિલેશ કુમાર મનુભાઈ પટેલ, મહેમદાવાદ નગર મંડળ પ્રમુખની જવાબદારી છે. અને ચૂંટણી દરમિયાન જે મતગણતરીની કામગીરી સોનાવાલા હાઈસ્કૂલમાં ચાલતી હતી, એ દરમિયાન અમારા ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ અભિષેકભાઈ શર્મા વિજેતા જાહેર થયા. ત્યારબાદની આ ઘટના છે કે જે પોસ્ટરોને બધું વાયરલ થયું, પરંતુ અમારે એમની જોડે કોઈ જ લેવા દેવા નથી. હા, સ્વાભાવિક છે, એમના ચાહકો હોય અને આ બધું લઈને આવતા હોય. મારા કેન્ડિડેટ તો પોતાના ઘરે હતા. અને બીજી વાત રહી કે જે બંદૂક સાથે ફોટો છે, પણ જેણે બી આ ચલાવ્યું છે એમને એ ખબર નથી, કાયદાનું જ્ઞાન નથી. અત્યારે હાલ જે ચૂંટણીની આચારસંહિતાઓ લાગતી હોય એમાં દરેક આવા સાધનો આપણે કલેક્ટરમાં જમા કરાવવાના હોય છે. એ માત્ર ને માત્ર એરગન છે, કોઈ એવા ગેંગસ્ટરના આદેશથી આ ફોટા પડાયા નથી. ચાહકોએ પાડ્યા છે અને પડાયા છે, બીજું કંઈ આમાં ખાસ છે નહીં. એ આ બધી મીડિયામાં જે અત્યારે અભિષેક શર્મા અને પાર્ટીને બદનામ કરવાનું જે ચાલી રહ્યું છે એને હું મહેમદાવાદ શહેર પ્રમુખ તરીકે વખોડું છું. અસ્તુ, ભારત માતા કી જય.